બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે આપણો અનોખો નવા વ્લોગની અંદર. તમને બધાને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે ને આજે બધાને શું છે. તો મિત્રો, આજે લગ્ન પાછું જવાનું છે અને આપણે બધાને આપણે લાડવા વાળવાના છે અને ભજીયા ભજીયાનું પાણી પીવે એમ બહુ ઓલું થવા માંડે, કેમ કે ભાઈ અત્યારે લગ્ન ગાળો એવી રીતના ભાઈ ચાલે છે ને ભાઈ, અમે કાન ભજીયા ભાગી ગયા, કેમ કે આમાં માત્ર આવ્યું હતું જમવાનું,
એ અંતાડે હે ને ઉનાળાના હે ને ભજીયા ન ખવાય ખરેખર.
બીજું બધું ખવાય.
પાણી પીવીને તમારો હોકો નીકળી જાય.
એવી રીતે ભાઈ આમ ડેન્જર પ્રકારનું આમ જમવાનું છે ને ભાઈ, આપણે આપણા ગામમાં હાલીને જવાનું છે અને તો આપણે વાડીએથી આપણે ફટાફટ નીકળી ગયા. કાનભાઈ આપણી જોડે છે અને એવી રીતનું બધું છે. તો કાનભાઈ, બાકી શું હાલે બાકી તો જમવાનું?
હમણાં તો યાર લગન ગાળો હાલે છે, ચાર પાંચ દિવસે હા તડકો ધોમ પડે છે, લગન ધોમ છે.
તમે કા લગ્ન બધું એટલે બહુ એટલે બહુ અતિશય રીતનું છે ને આપણે મેં કીધું જવાનું અંદર, તમે બધા વિડીયો અંદર તમે ખૂબ બન્યા રહેજો. તો મિત્રો, આપણે વાત કરવાના કાનભાઈને જે મોબાઈલ પડી ગયો.
તો એલા ભાઈ મિત્રો, મારો મોબાઈલ પડી ગયો ને હાવ ફાટી ગયો છે. આગળ હેઠો પડ્યો ને આ આમ જ પડ્યો સપાટે સપાટે, ગ્લાસ બ્લાસ બધું તૂટી ગયો. મોબાઈલ જો પૂરું થઈ ગયું.
ઓહો, દેખાડો મોબાઈલ હાલત દેખાડો. તો તો મિત્રો, કાનભાઈને મોબાઈલ હાલત થઈ ગઈ, આમ મોબાઈલ ભાંગી ગયો, આમ બેકાર પ્રકાર
હવે આપણે એને મોબાઈલ બીજો લેવો તો આ મોબાઈલ હાલે એમ નથી,
જો આવી રીતના હા મોબાઈલ આમ બેકાર થઈ ગયો. હવે કે ડબલું બબલું બની ગયું, આ લાઇટ ચાલુ રહી ગઈ એક ધારી જો, અને
બંધ નથી થતી. એલા હવે શું થયું? હવે પૂરું મોબાઈલની પથારી ફરી ગઈ. જો
હા દબાઈ ગયું મોબાઈલ. આના કરતાં મેં કીધું આનો નવો મોબાઈલ, આના આઈફોન લેવડાવી દે કે મસ્તીનો, તો એ કે હવે આ રાખવો તો ને ભાઈ કે, અને એવું રીત મેં કીધું આપણી પાસે શું હોય ભાઈ, હજી તો આપણે કામ પેમેન્ટ પેમેન્ટ આવ્યું હોય ને તમારા બધાને સપોર્ટ એવી રીતનું હોય ને ભાઈ.
પૈસા પૈસા લઈ લઈ લો ભાઈ આઈફોન. આ મોબાઈલ જો એ તો ગ્લાસ તૂટી ગયો યાર,
કેસા લગા અમારા મજાક.
કેસા લગા જો આ ગ્લાસ ની પથારી ફરી ગઈ છે.
ગ્લાસનું હાવ પડ્યો હતો ને આમ ગ્લાસ તો હાવ તૂટી ગયું, કેમ કે ગ્લાસ મજબૂત હતો ને એટલે વાંધો બહુ આવ્યો નહીં.
એમને ગ્લાસ વગર હોત તો મોબાઈલ એ
તો મેં આને કીધું નવો મોબાઈલ તું લઈને મસ્તીના વ્લોગ બનાવે, કાંઈ ના ઘટે, કેમ કે તમારા મોબાઈલમાં આપણે સારો મોબાઈલ હોય તો ક્લિયરિટી એમાં પણ બનાવવાના મજા આવે અને આપણા મોબાઈલમાં સારી મારી ક્લિયરિટી મળે. તમારા બધાનો સપોર્ટ એવો રીતનો ને ભાઈ, કેમ કે તમારો એવો સપોર્ટ કરી રાખજો ને તો આપણે લેવાનો છે બીજો મોબાઈલ. તો મિત્રો, તમે સપોર્ટ બનાવી રાખજો.
હવે તો સોખો હવે.
તો હવે તો સોખો બની ગયો. તો મિત્રો, ત્યાર પછી આપણે જમી લીધા, બધા બેસી ગયા જમીન અને આવી રીતનું કંઈક જમવાનું હતું તો બધા જમી લીધા લોકો અને આપણે હોય જવાનું વાળીએ તો ઘડીક વાર આપણે આરામ બરામ કરી નાખીએ, નકર કે કાંઈ આમ તડકો એવી રીતે પડે ભાઈ, ગજબ રીતનો તડકો પડે ને. અને જો આવી રીતનું કંઈક ટ્રેક્ટર ઉપર બધા બેસી ગયા અને આજે બધા આ છે અમારા બધા મેન ખેલાડીઓ, કેમ કે મોટા મોટા ખેલાડીઓ છે બાકી, અને એવી રીતનું ચાલે તો આપણે ફટાફટ હોઈએ વાળીએ. મિત્રો, તમને બધાને ખબર પડી ગઈ છે ને આ બધા આવી ગયા મોટા યુટ્યુબર, કેમ કે રામભાઈ ડાંગર એની ચેનલ છે, કેમ કે ઘણા ટાઈમ થયા કેમ કે એ મહેનત કરે છે ને અત્યારે એની ચેનલ થઈ ગઈ છે મોનિટાઇઝેશન અને કાનભાઈની વાડી આવી ગયા. તો જો આવી રીતના કાનભાઈ પણ બધા બેસી ગયા અને રામભાઈને બધા બેસી ગયા. તો રામભાઈ, તમે શું કહેવા માંગો કેમ કે યુટ્યુબર વિશે?
બસ ભાઈ, યુટ્યુબર આપણે કાંઈ એવા બધા મોટા તો નથી, આપણે હજી ધીમે ધીમે પગલા ભર્યા છે અને આપણી ચેનલ પાસ થઈ છે હજી તો.
હા, નાના માણસ.
તો જોઈએ હજી આપણે મહેનત કરીએ, એમાં કાંઈ અટાણે પાસ થઈ એટલે ભાઈ એટલું બધું કાંઈ આવક હોય નહીં આમાં, કેમ કે બે ત્રણ વર્ષ આપણે આમાં મહેનત કરવી પડે.
હા, નહીં કરવી પડે એક ધારી.
કેમ કે વિડીયો વાયરલ થાય. અટાણે ઘણાયનું કહેવાનું એવું હોય કે ભાઈ મોનોટાઈઝ ઓન થઈ ગઈ તો હવે તો આને કમ્પ્લીટ, હવે તો કેટલીક આવક હશે, શું હશે, પણ એટલું બધું કાંઈ ભાઈ હોય નહીં આમાં, મહેનત કરવી પડે.
હા, પૈસા ડાયરેક્ટ આવવા માંડે. હા, કોઈને મહેનત કરવી પડે બહુ.
અટાણે આમાં રોજનું પચાસ પૈસાનું ને બે રૂપિયાનું ને એવી રીતના વિડીયા ઉપર કામ થતું હોય, એટલે આગળ વધવાના ચાન્સ હોય.
હા હા,
પણ પેલી વસ્તુ આપણને આમાં ભાઈ શોખ હોવો જોઈએ કે આપણે ભાઈ યુટ્યુબમાં વિડીયા બનાવવા જ છે, એવો શોખ હોવો જોઈએ.
શોખ હોવો જોઈએ પૂરેપૂરો. હા હા
શોખ હોય એટલે ભાઈ સો ટકા એક દી આપણે આગળ આવીએ જ એમ.
છે,
તો ભાઈ આ રીતનું છે બધું, કેમ કે મહેનત કરવી જરૂરી છે એમ.
મહેનત તમે આમ ચાલુ જ રાખવું પડે.
તો ભાઈ જયદેવભાઈ પણ એ સારા જ વિડીયા બનાવે છે, બહુ મહેનત કરે, અને કાનભાઈ પણ એવી મહેનત કરે, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં ભાઈ.
હા, તો મિત્રો આપણે આવી ગયા હતા અને જો કાનભાઈ બધા બેસી ગયા અને આપણે આવ્યા છે ગીરમાંથી મહેમાન. તો કાનભાઈ કહે કે તમે આવો જયદુભાઈ, અને કેમ કે નથી બેન ને તો આપણે હતા ને એમ કે બીજા ત્રીજા યુટ્યુબર સાથે આપણે મુલાકાત કરી એટલે આમ બહુ મજા આવી, કેમ કે મોટા મોટા યુટ્યુબર આપણે મળે ને ભાઈ બહુ અતિશય રીતની મજા આવે, જોરદાર રીતની.
ભાઈ ટાઈમ મળે એટલે જયદેવભાઈ અને કાનભાઈ બે આપણે જો ગીરમાં આવે તો આપણે એક મળીને વિડીયો બનાવશું ત્યાં પણ,
હા
ફાઇનલ એકવાર ટાઈમ લઈને આવીએ ગીરમાં.
કેમ કે ઘણા એવા બધા લોકેશન છે કે ત્યાં વિડીયો બનાવવા લાયક છે, સ્થળ સારા છે.
હા હા,
તો આવો એટલે આપણે એકવાર ત્યાં જાહું, વિડીયો બનાવીએ મળીને.
ફાઇનલ એક ટાઈમ લઈને આવીએ, ફોન કરીએ ને ગીરમાં એક વીડિયો બનાવવા આવીએ.
એક આપણે ગીરમાં પણ જવાનું છે, પ્લાન કરી નાખીએ તો અમે બે.
ભલે આવી જ જાઓ.
ત્યાર પછી આપણે ચા પાણી પી લીધા અને વાત કરવામાં તો રામભાઈને વાત કરવામાં આવે ને તો ગાયનો પણ બધા ઘણા બધા વિડીયો લીધા. અને જો રામભાઈ માવા બાવા ગોઠવી અને કાનભાઈ આવે છે પાછળ. તો રામભાઈ બાકી શું હાલે બાકી તો?
બસ શાંતિ. જવો ભાઈ, આ વાડીએ આવીને બહુ મજા આવી, કેમ કે આપણે વાડીએ રહીએ છીએ અને વાડીએ બહુ મજા આવે એમ, ગામ કરતા વાડીએ મજા આવે બહુ.
હા એવું છે. તમારે તો કાનભાઈ જો અમારે કેમ કે થોડો ખરમાઈ બહુ ને ભાઈ અતિશય રીતનો,
હરમાય હરમાય શું એમાં યાર, એમાં ક્યાં હરમાવાનું હોય?
હા, એમાં શું શરમાવાનું હોય ભાઈ.
કે બધા આપણા માથે આપણી સાથે મોટા મોટા યુટ્યુબર ભેગા થઈ ગયા બહુ એટલે બહુ અતિશય રીતે મજા આવી ગઈ. કેમ કે અવાનવા મિત્રો તમારા બધા સપોર્ટ તમે બનાવી રાખ્યો, કેમ કે વિડીયો બનાવવાનો અમને ખૂબ જ એટલે ખૂબ જ અમને બધા મજા આવી જાય બાકી તો.
હા હા, તો ભાઈ વિડીયો જોવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે વિડીયો બહુ સારા છે, વાડીને લગતા જ છે વિડીયો બધાય.
હા હા, બધા વધારે પડતા વાડી લગતા જ હોય.
હા.
ત્યાર પછી આપણે આવી ગયા ભરતભાઈ ડાંગરની વાડીએ અને કેમ કે ત્યાં અત્યારે અત્યારે ચાલુ છે બ્લોગ બનાવવાનો અને આપણે જવાનું છે બાજરાની અંદર પાણી પાવા. તો જો આપણે મેં ચા પાણી પીધા અને બ્લોગનું કામ ચાલુ અને ફટાફટ મેં જવાનું હતો પાણી વાળા, તો ફટાફટ આપણે વયા જઈએ. તો ફટાફટ આપણે ત્યાં જઈને આપણે બધો માહોલ જોઈએ. થોડો ખેડતંત્રમાં આવી ગયા અને આપણે બે કેરા પાઈ દીધા ફાઇનલી. અને કેમ કે બાજરો ઘણી બધી રીતનો મોટો થઈ ગયો છે અને અડધો બાજરો લગભગ પીવા આવી ગયો છે અને હવે આપણે પાછા આવીશું ને ફટાફટ આપણે નાહી ધોઈને આપણે કમ્પ્લીટ થઈ જાય. કેમ કે કેમ કે ગરમી એવી રીતની થાય, કેમ કે નાહવું પડે, કેમ કે એક દીમાં એક ફેર નાતા ને બે ફેર નાવા છે, કેમ કે તડકો જ એવી રીતનો પડે ને એટલે ધૂમિકા રીતનો પડે. તો હવે ફટાફટ આપણે વાડી આપણી હોઈ જાય. તો ત્યાર પછી આપણે ઘરે પહોંચીએ, તમને વાત કરવામાં આવે તમને બતાડવાનું છે બુલેટ ઘાસ. અને જો પાછો આવી રીતનું બધું મોટો મોટો થઈ ગયો, તમે જો આશો આશો હોય, કેમ કે મારા કરતાં પણ મોટો મોટો થઈ ગયો. અને આ તો ખાલી નોર્મલ રીતનું કહેવાય ને, અને મારા થાય આમ ઘર જેવું, કેમ કે મોટા મોટા બિલ્ડિંગ હોય ને એવી રીતનું, કેમ કે એક માળને ઘર હોય ને એવી રીતનું થાય છે, કેમ કે પંદરથી સત્તર ફૂટનું થાય જ છે. કેમ કે આવી રીતનું બુલેટ ઘાસનો આપણે વાટ મૂકી દીધો છે અને આપણે હવે જવાના છે, કેમ કે બતાડવાનું હોય તમને બધાને, કેમ કે આપણો ભૂકો અને આવી રીતનો કંઈક ભૂકો આપણો છે અને આપણે ભરવાનો છે ઘરની અંદર, કેમ કે ઢારિયા જેવું છે ને આપણે એની અંદર ભરી દેવાનો છે. અને આપણે ચોમાસા માટે આપણે ફૂલ તૈયારી કરી લીધી અને આપણે વાત કરવાના આ છે આપણું બધું આપણું ખેતર. મિત્રો, આવી રીતનું કંઈક ખેતર છે અને આપણે વીસ વીઘાની આપણે જમીન છે અને આની અંદર આપણે દાંતી મારી દીધી, કેમ કે ઘણી ઘણી આપણે હાકીને કરી દીધી દાંતી અને મિની ટ્રેક્ટર આપણે દાંતી મારેલી, આવી રીતની કંઈ દાંતી મારેલી. મિત્રો, દાંતી કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવી દેજો. અને મિત્રો, હવે આપણે અંદર વાવેતર કરવાનું છે અને માંડવીનું આપણે બિયારણ આપણે ફોલાવવાનું હોય તો થોડાક ટાઈમની અંદર આપણે બિયારણ ફોલાવ લેવાનું છે ને એવી રીતનું બધું કામ ધંધો છે. તો મિત્રો, આપણે એવી રીતનું વાત કરી છે ને તો આપણે હવે જવાનું છે રખડવા, તો ક્યાં જઈએ રખડવા આપણે કંઈ ખબર નથી પડતી. આજની સાથે આપણો વિડીયો અહીંયા જ પૂરો થાય છે, કેમ કેમ કે ઘણો બધો લાંબો વિડીયો નહીં બન્યો હોય, કેમ કે થોડોક વધારે એવી રીતનું થઈ જાય ને ભાઈ કામ આવી જાય ને એટલે બહુ કેમ ખબર ના પડે કઈ રીતનો ટેલેન્ટેડ વિડીયો બનાવવાનો. આપણે થોડોક ટાઈમ ચેલેન્જ વિડીયો બનાવવાનો છે. તો મિત્રો, આજના વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીને મળશું સવારના નવા બીજા બ્લોગ સાથે. તો બધાને રામ રામ.